એટલા બધા ટીકડા છે અને આ બાટલી, આ બાટલી બહુ કડવી છે અને તુરી છે. તે પેટ્રોલ છોડી લેવાનું છે. થોડુંક પૈસાની કમી થઈ ગઈ છે, પૈસા ઘટે એટલે આ બાટલો છે ને પેટ્રોલ કેમ પણ નીકળવા બધા આપશે તો એ ખબર છે કેમ કાઢવાની હોય. તો આપણે આ લીટો છે ના લગીને કાઢવાનું છે એટલે
બાર રીતે બનાવ્યા દોઢ કલાકના.
બસ દોઢ કલાકના બાર.
સારા.
ઠંડીના કારણે ફૂલ કંટાળેલો માણસ છે.
હા
બીજો કઈ ધંધો હોય તો કે જે કરી લેવું અમે.
આ
મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો હું બ્લોગ ચાલુ કરી દીધું મારી રૂમમાંથી. એટલે તમને તમને મજા છે, મને હારી નથી થઈ કાલ તો ગયો તો બપોર પછી દવા લેવા, રિપોર્ટ કર્યો તે એમાં રિપોર્ટમાં મને છે ને કફ આવ્યો છે. તો પછી એમની બાને થોડીક દવા લઈ આવ્યો એટલે મજા નહોતી. બે દિવસથી બ્લોગ નહોતો આપણે બનાવ્યો, તો આજ ચાલુ કરી દીધું, થોડીક મજા આવી ગઈ છે. દસ વીસ ટકા થોડીક મને મજા આવી ગઈ. તમે બ્લોગ બનાવી નાખું તમને પછી એમ લાગશે બ્લોગ કેમ નથી આવતો તે હાટું. તો અત્યારે તો રૂમેશ ને વાગી ગયા છે, આપણે અહીંયા આઠ વાગવા આવી ગયા છે. અહીંયા આપણે સાક્ષીબેન અત્યારે જો હુતા છે, કેમ હુતા જો પૈસા પૈસા સડે ને એમ હોવાનું હોય કઈ હે. એટલે આજનું તો મસ્ત વાતાવરણ છે. તો જો કેવું ગજબનું અત્યારે તડકા, એટલે સૂર્ય આવ્યા નથી ઉપર આપણે અત્યારે જો. તો ચાલો નીચે જાઓ, નીચે થોડોક નાસ્તો કરી નાસ્તો કરીને પછી આપણે દવા પી લઈ, દવા પીને પછી આપણે દુકાને જઈશું. તો બન્યા રહીજો આજે બ્લોગમાં. તો હેલો મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં શું તમને ખબર છે, નાસ્તામાં આજે આપણે છે દૂધ અને દૂધ ચા છે અને ભાખરી. આપણે ચા સારું કરી દીધી છે, બાધાથી છોડ નાખી છે ચાની ચાની એટલે ચા પીવા માંડ્યા કાલથી. અને એમાં સાક્ષીબેન ત્યાં ભાખરી ખાવા માંડ્યા. તો ભાખરી ખાશો, આખી આખી ભાખરી ખાઈ જજે એટલે ગાય મોટી થઈ જા કા. તો જો અત્યારે તો નાસ્તો કરવા બેસી ગયો છું. તો નાસ્તો કરવા પછી આપણે દવા આવી ગઈ છે અહીંયા. આ રિપોર્ટ છે, દવા છે, તો પછી તમને દેખાડું આગળ દવા પીવું એટલે કેટલી દવા છે. એટલા બધા ટીકડા છે અને આ બાટલી પીવા, આ બાટલી બહુ કડવી છે અને તુરી છે, તો આપણે પીવાની છે. અને આ દવા સાંજે એક આ નથી પીવાની, આપણે આ દવા સાંજે એટલે આ પીવાની છે અને આ પીવાની ત્રણ ટાઈમ. તો પી લેવી ધીમે ધીમે કાઢીને. અત્યારે તો બે જ પીવાની છે ટીકડી, એટલે બહુ વાંધો નથી આપણે. હા, પછી શા શા પીવાનું થાય કાલે. અને ટીકડા પીવા તો આ બહુ ગમે નહીં, પણ તો પીવા પડે, ક્યાં જવું પડે. તો આપણે અહીંયા દવા પીવાઈ ગઈ છે. તો હવે પછી ધીમે ધીમે દુકાન દેવી સાક્ષીને લઈને, એટલે થોડું કામ હોય પતાવી નાખે, પછી સાક્ષીને લઈ જશે અને મમ્મી ને પછી આપણે બેસીશું દુકાને. આપણે અત્યારે દુકાને આવી ગયા છીએ અને તો બેઠો છું અને સૂર્યદાય જોઈ છે. આ ઉપર તો આવી ગયા છે અહીંયા આપણે જોઈ અત્યારે આ જગ્યાએ, પણ એ જે વાદળા આડા છે એટલે એવું લાગે જો વાદળા ફાટે ને એટલે ઠંડી બહુ પડવાની છે. અને આપણે આંબાલાલ પટેલની આગાહી છે કે કેટલા તારીખ ખબર, સત્તરથી ઓગણીસ વીસ તારીખ લગન છે ને એવી ઠંડી પડે વાત પડશે, બે કોટ પહેરવો પડશે એવી આગળ આવી છે ને. આપણે કાલે વાંચ્યું હતું હતા હાસું ખોટું પછી ખ્યાલ નહીં, પછી તારીખ આવે તો એ ખબર પડે આપણને ઠંડી છે નથી. પણ અત્યારે તો ઠંડી લાગે છે અને ગરમી અત્યારે લાગે છે, બહુ આમ ખાસ છે નહીં ઠંડીનું હતું વાતાવરણ જેવું પહેલાં હતું એવું બહુ ખાસ નથી. તો અત્યારે બેઠો છું અહીંયા. મિત્રો, આપણે છે ને બાટલો આવી ગયો છે, કોઈ ખબર નથી, આ ગાડી આપણી જ છે. જો તે પેટ્રોલ છોડી લેવાનું છે, થોડુંક પૈસાની કમી થઈ ગઈ છે, પૈસા ઘટે એટલે આ બાટલો છે ને પેટ્રોલ ભરીને વેચી દેવાનો છે, એ અડધો લીટર વેચી દેવાનો છે, એટલે બહુ માથાકૂટ નહીં. તો આપણે છે ને પેટ્રોલ નળી કાઢીને પેટ્રોલ કાઢી તમને શીખવાડું કેમ કાઢવાનું. પહેલાં પ્રથમ આપણે આ પ્લગ જે હતો એ બંધ, તો આપણે આ પાઇપ કાઢી નાખવાની છે. અહીંયા આપણે તો પેટ્રોલ નીકળવા માંડ્યું છે, જો કેમ પણ નીકળવા માંડ્યું. આ પેટ્રોલ જો આપણે નળી પેટ્રોલ આવે જ છે, તો તમને દેખાય છે નીચે તો ભરાવા માંડ્યું છે. તો પેટ્રોલ એમાં એમ છે, આપણે આ પેટ્રોલની કોકને જરૂર પડે એટલે આપણે ગાડી, આપણી ગાડી એટલે મારી પોતાની ગાડીમાંથી બીજાની ગાડીમાં નાખવાનું છે, પેટ્રોલ જરૂર પડે. આપણી દુકાને પેટ્રોલ ખૂટી ગયું છે એટલે કોકની જરૂર છે, થોડીક મદદ કરી દેવી આપણે. તો એ પેટ્રોલ ગાડીમાંથી કાઢું છું અત્યારે. તો જો કેમ કાઢું તમને તો ખબર જ હશે, ગાડી જેની છે ને તો એ ખબર હશે કેમ કાઢવાની હોય. તો આપણે આ લીટરો છે ના લગીને કાઢવાનું છે, એટલે અડધો લીટર પેટ્રોલ કાઢવાનું છે, બહુ ઝાઝું કાઢવાનું નથી. હેલો ગાઈસ, આમાં દુકાને આવી ગયા હતા, કારખાના ચાલુ થઈ ગયા ભાઈને. તો તલ્લા માણસ બેઠા બેઠા, કઈ કામ ધંધો નથી, ધંધો કરો ધંધો.
પિસ્તાળીસ હેરાન
કેટલા બનાવે એરા, કેટલા એરા બનાવ્યા,
ધંધો એટલા બનાવ્યા એટલે શું કામ છે?
કેટલા પડી તો કયો?
બાર રીતે બનાવ્યો દોઢ કલાકના.
બસ દોઢ કલાકના બાર.
હારા નહીં તો પછી
હા, અત્યારે મેં અમે દોઢ દોઢ બે બે કલાકના પાંચ પાંચ હીરા બનાવતો,
માવાના થઈ ગયા, માવા ખાવાના તો
એટલે માવણ થઈ ગયા ભાઈ ભાઈ. તો માવા થઈ ગયા ને અહીંયા જો ત્રણ જણા બેઠા છે, એ કંઈક ચેકિંગ કરે છે, ખબર નહીં હું ચેકિંગ કરે છે એ.
આરામથી બેસી ગયા છે.
જો અત્યારે બેઠા બેઠા અને મસ્ત તડકો આવી ગયો આપણી માથે.
અને ત્યાં કારખાના વારખાના હારા હોય તો કહેજો, ભાવ વાળા કઈ.
તો બેહવું છે કા?
હા, તો બે એવું છે હવે હવે હીરા જ દેવા છે.
હા, એવું છે.
હા,
તો કારખાના સારું હોય, ભાવ સારા આપતા હોય તો એ ઘડી કમેન્ટ કરી દેજો, અમારે આ બચ્ચા ભાઈ બેવું છે.
મંદીના કારણે ફૂલ કંટાળેલો માણસ.
એ ધંધો નથી કરવો હવે.
કેતો મંદીના કારણે ફૂલ કંટાળેલો માણસ છે
હા,
બીજો કઈ ધંધો હોય તો કેજો, એ કરી લેવું અમે,
આ એ
બીજો ધંધો શું
ગમે એ હોય.
હીરામાંથી રસ રસ ઉડી ગયો છે.
તો હવે હીરામાં રસ ઉડી ગયો છે.
તો
ઉડી ગયો હાવ
હાવ એટલે હાવ અહીંયા આવી ગયો હવે અહીંયા
વિચાર કરો કેટલી હદે આ કંટાળ્યા છે એમ.
તો
હાવ કંટાળી ગયા.
હાવ એટલે હાવ
હવે તમે ગધા થઈ ગયા, તમે બેવાની ઉંમર બેવાની છે, આરામ કરવાની છે.
ગઢા થઈ ગયા તમે.
આજ આપણે પહોંચી ગયા છીએ ફરીથી આપણી વાડીએ, એટલે ને મારા મામાની વાડીએ. તો અત્યારે હું આવ્યો છું વાડીએ, હું કામ હતો એટલે આવ્યો તો આપણે ગોટવાળ છે, અહીં જામફળની છે, એટલે આ કે છે જામફળ નથી આપણે આવ્યા છે જામફળ, તો ગોટી લેવાનું બે ત્રણ જામફળ બોલ. તો આપણે ગોટવાના છે બે ત્રણ જામફળો ચડે તો મારા તો આપણો બાકી તો એનું છે તો ખબર, જાડું ખાલી એનું છે. જામફળ ગોતવાનો તો ચડી જાય તો આપણે ભાઈ. મને તો લાગતું નથી, પણ આ એક માળો છે અહીંયા જો ઉપર.
જો ભાઈ એવું નહીં હો, હરખું હોય તો જ છે.
જામફળ ગોતવું જડ્યા તો પણ જડ્યું નથી જે.
હા એમ કેમ પણ
હા, તો ગોતું છો એટલે જામફળ ચશ્મા છે, ચશ્મા કાઢીને ગોતું જડી જાય ને તો આપણે ભાઈ. મારી ઘરે તો બહુ જામફળ આવે છે નાના નાના, પણ આ આપણે જોઈએ જોઈએ જામફળ આવે તો જામફળ નથી આવતું, પણ તમને એક વસ્તુ મસ્ત દેખાડું જોવું છે.
આમ જેવા ન હોય,
આને શું કહેવાય?
પડતા ને હોય નો આવે.
આને હું કહી દીધો, કમેન્ટ કરી દીધો, શું કહેવાય? આ છે કેળા. જો કેળા આવી ગયા છે આપણે. બીજા ખાસા થોડાક પાકે તે પછી લઈ લઈશું. એકાદા ડઝન મોકલી દેજે મારી ઘરે કેળા.
સોરી, અમે અમે ભાઈ અહીંયા અમારે વેફર પાડવાની હોય ભાઈ.
કેમ સોરી ભાઈ? તે વેફર કે એટલે વેફર થઈ જાય
હા અમારે કાસા કાસા કેળા વેફર કોઈ બાકી તમને દેવા પડે ને.
એમ નો હાલે નહીં ભાઈ. એ અમે ઘરે છે ને મૂકી દેજો એક ડઝન કેળા.
એટલે પચાસ રૂપિયાના કેળા આટલું તમારે દોઢસો રૂપિયાનું પેટ્રોલ બગાડવા તમને ન્યાટ દેવા પડે.
હા, હવે હું આપીને પેટ્રોલના દોઢસો રૂપિયા કેમ પાકું?
હાલો પાકું પાકો પાકો દેવાય.
કારણ કે એમ એમ છે આ દવા સાટેલી વગરનું થાય ને મસ્ત મીઠું હોય, કોઈને મીઠું.
હા પા દોઢસો દોઢસો આપતા હોય તમને વાંધો નહીં, પચાસ નું પેટ્રોલ થાય બાકી સમજી લેવું.
જો આ હતા ક્યાં છે, પણ આમાં આવ્યા નથી. અને એમની વાડીએ શું કામ આવે તમને કહું તો મને નથી ખબર આને કેવી શું કામ આવ્યા.
આપણે એન્જિનિયરિંગ પ્લાન ગોઠવવાનું તમને કહો, આપણે છૂટા છેડા અડવાના છે હમણાં.
છૂટા છેડા.
છૂટા છેડા ડાયરેક્ટ
તો આ ભાઈ એમ કે છૂટા છેડા અડવાના છે. આપણે જોઈએ તો લાગે નથી લાગતો.
લાઇટિંગ કરવા આવ્યા છે, ફૂલ ડેકોરેશન બેકોરેશન કરવાનું છે વાડીમાં.
લાઇટિંગ કરવા આવ્યા છીએ, જોઈશું. હા, તે જોઈજો, લાઇટ બાઇટ થશે તમને દેખાડશું. બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને મને નથી આવડતું તો આપણે જોવી કેમ કરવાય. આ ભાઈ શીખવાડે છે, અંદર જોઈએ વયો જાવ છે. નાની એમ ચોડી છે મસ્ત. આ ટમાટા છે એટલે આપણે જો વાયર દેવાનો છે ખાલી, બીજું કાંઈ કરવાનું નથી.
છૂટા વાયરો
છૂટા વાયર છે જોઈજો. આ ટમકડી આપી દેશે. આ છે બેટરી, એટલે શોર્ટ બોર્ડ ન લાગે અને તમ ટમકડી થઈ જાય.
યસ, એ તમે હરખે હરખા ઓલા છેડા જોઈન કરો તો નો શોર્ટ લાગે, બાકી લાગે જ તે.
હા, તો ચાલો હવે આપણે જો જો જોઈએ એવી લાઈટો થઈ નથી થઈ એમ.
લાઈટું થઈ કે નહીં જોતો.
તો હવે જઈશું બહાર ધીમે ધીમે. લાઈટ બાઈટ ક્યાં ગોઠવેલી છે? તો બહાર ગોઠવેલી એમ ક્યાં છે અહીંયા? હા, જો થઈ ગઈ ટમકડી મસ્ત. જો તો નો દેખાય, હા દેખાય એમ. જો કેમ છે લીપ ગોઠવેલી એમ થાય. અને અડી તો શોર્ટ ન લાગે, જો કદી ન લાગે. જો ટમકડી થઈ ગઈ છે અહીંયા, લાગત ટમકડી ટમકડી ગોઠવી દીધી છે. હેલો ગાઈસ, હવે બસ જો અમે અત્યારે આવી છીએ બે ઘર બાજુ. તો આપણો વિડીયો આ પૂરો કરી દેવી. જો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને કયો પાર્ટ ગમ્યો હોય એનું કમેન્ટ કરી દેજો અમને. અને આપણે બધા નેક્સ્ટ વિડીયો માટે અમે બધું મહેનત કરીશું, થોડોક નવો લાવી તમારા માટે વિડીયો, તો તમે બધા બન્યા રહેજો આપણે નેક્સ્ટ વિડીયો જોવા માટે. તો બધાને બાય બાય.